નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પીએમ પોષણ યોજના અંતર્ગત આવેલી જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તેમજ તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું. શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી ફોર્મ કેવી રીતે ભરવું, ક્યાંથી ડાઉનલોડ કરવું તેમજ અરજી કરવા માટેની છેલ્લી તારીખ વિશે. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તમે જોઈ શકો છો મિત્રો, રાજકોટ જિલ્લામાં પીએમ પોષણ યોજના હેઠળ 11 માસની કરાર જગ્યા ભરવા માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની કચેરીમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યાઓ માટે અરજીઓ આવકાર્ય છે. તમે જોઈ શકો છો, જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટે બે જગ્યા છે, જ્યારે તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની કુલ 11 જગ્યા છે. જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટે 18,000 રૂપિયા પ્રતિમાસ ફિક્સ પગાર ધોરણ, જ્યારે તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટે 25,000 રૂપિયા માસિક ફિક્સ મહેનતાણું મળવાપાત્ર થઈ શકશે. પીએમ પોષણ યોજનામાં જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝરની 11 માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાતો અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા કચેરી, પીએમ પોષણ યોજના, બીજો માળ, કલેક્ટર કચેરી, રાજકોટ ખાતેથી તેમજ http/rajkot.gujarat.gov.in/notification અને http/rajkot.nic.in/notice_category/recruitment પરથી મેળવી શકાશે. જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે ઓપન કરીને જે અરજી ફોર્મ છે મિત્રો, તે ડાઉનલોડ કરી શકશો. આપણે વિગતવાર વાત કરશું અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે પણ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. નિયત નમૂનામાં જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસમાં, એટલે કે તમે જોઈ શકો છો મિત્રો, જાહેરાત છે તે 21 જાન્યુઆરી 2026ના રોજ વર્તમાન પત્રમાં પ્રસિદ્ધ થયેલી છે. તેના 10 દિવસની અંદર અરજી છે તે રૂબરૂમાં, સાદી ટપાલથી કે રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટથી કે થી જિલ્લા પુરવઠા કચેરી, પીએમ પોષણ યોજના, બીજો માળ, કલેક્ટર કચેરી, રાજકોટ ખાતે સમય જે કચેરી સમય એટલે કે 10:30થી 6:10 સુધીમાં મોકલી આપવાની રહેશે. નિયત સમય બાદ મળેલી અરજીઓ છે તે માન્ય ગણવામાં આવશે નહીં. અરજી કરતા પહેલા ઉમેદવારો જગ્યા માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલા વાંચવાની રહેશે. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજનાની કચેરીના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોને પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજના, કલેક્ટર કચેરી, રાજકોટ દ્વારા લેખિત અથવા તો ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે. તમે જોઈ શકો છો, જાહેરાત જે જાવક ક્રમાંક પીએમપી મહેકમ જાહેરાત જે 2026 40/2026 અંતર્ગત તારીખ 21/01/2026ના રોજ વર્તમાનપત્રમાં જાહેરાત પ્રસિદ્ધ થયેલી છે. મિત્રો, તાલુકા કક્ષાએ વિવિધ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની કુલ 11 જગ્યા તેમજ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટેની બે જગ્યા માટેની જાહેરાત છે. વિડીયોમાં આગળ વાત કરશું મિત્રો, શૈક્ષણિક લાયકાત વિશેની વિગતવાર માહિતી તેમજ અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, પીએમ પોષણ યોજના અંતર્ગત જે વિવિધ સુપરવાઇઝર માટેની આ ભરતી માટેની જાહેરાત છે, તેના માટેનું અરજી ફોર્મ છે તે અહીંયા આપવામાં આવેલું છે મિત્રો, જેમાં અરજી કરેલ જગ્યા માટેનું નામ અહીંયા લખવાનું રહેશે સુવાચ્ય અક્ષરોમાં. ત્યારબાદ અરજદારનું પૂરેપૂરું નામ, જેમાં પહેલા અટક લખવી, ત્યારબાદ જે તે ઉમેદવારનું નામ, ત્યારબાદ તેના પિતાશ્રીનું નામ લખવાનું રહેશે. પત્ર વ્યવહારનું સરનામું, એટલે કે હાલમાં જે પત્ર વ્યવહાર તમે જે રહેતા હોય તેનું સરનામું, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, જન્મ તારીખ તેમજ જાતિ, એટલે કે સ્ત્રી અથવા તો પુરુષ તમે અહીંયા દર્શાવી શકશો. ત્યારબાદ અહીંયા ઉમેદવારનો ફોટો એક ચોંટાડવાનો રહેશે. મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, ધોરણ 10, 12, સ્નાતક, અનુસ્નાતક વગેરે જે લાયકાત ધરાવતા હોય તે માટેનું પરીક્ષા પાસ કર્યાનું વર્ષ, કુલ ગુણ, મેળવેલ ગુણ તેમજ ટકાવારી કેટલી છે તેના માટેની અહીંયા માહિતી લખવાની રહેશે. સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ તેમજ લાયકાત તેમજ સીસીસી તેમજ અનુભવના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો જે અરજી સાથે બીડવાની રહેશે. સીસીસી પરીક્ષાની વિગત, એટલે કે તમે કઈ જગ્યાએથી પાસ કરેલી છે, ક્યારે પાસ કરેલી છે તેની વિગત અહીંયા દર્શાવવાની રહેશે. અનુભવની વાત કરીએ તો વહીવટી અનુભવ ધરાવતા હોય તે કેટલા વર્ષ, કેટલા માસ તેમજ કેટલા દિવસ. જ્યારે પીએમ પોષણ યોજનાની કામગીરીનો અનુભવ ધરાવતા હોય તો તે માટેની પણ માહિતી અહીંયા સ્પષ્ટ લખવાની રહેશે, દર્શાવવાની રહેશે. કોમ્પ્યુટરની જાણકારી તમે ધરાવતા હોય, જેમ કે એમએસ ઓફિસ છે, એમએસ વર્ડ, પાવર પોઈન્ટ વગેરે ટાઈપિંગની સ્પીડ ધરાવતા હોય તો તેના માટેનું પ્રમાણપત્ર અથવા તો જે કંઈ જાણકારી ધરાવતા હોય તે લખવાનું રહેશે. અન્ય તમારી પાસે કોઈ પણ જે લાયકાત હોય વધારાની તો તે પણ તમે દર્શાવી શકશો. ત્યારબાદ બાહેંધરી પત્ર વાંચી અને ત્યારબાદ ઉમેદવારની સહી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, અહીંયા વિગતવાર શૈક્ષણિક લાયકાત માટેની માહિતી આપવામાં આવેલી છે, જેમાં જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર જિલ્લા કક્ષાની જગ્યા માટેની લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક ડિગ્રી ઓછામાં ઓછા 50% ગુણાંકન સાથે પાસ કરેલી હોવી જોઈએ, તેમજ સરકાર માન્ય સંસ્થામાંથી સીસીસી પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ, તેમજ ઉમેદવારના કોમ્પ્યુટર જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવામાં આવશે. માન્ય યુનિવર્સિટીમાંથી એમસીએની ડિગ્રી મેળવેલ હશે તેવા ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવશે. અનુભવની વાત કરીએ તો ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકેનો ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ ફરજિયાત છે. ડીટીપી, ડેસ્કટોપ પબ્લિકેશન ઓપરેટર તરીકેનો અનુભવ આદર્શ ગણવામાં આવશે. આસિસ્ટન્ટ તરીકેનો વહીવટી અનુભવ ધરાવનારને અગ્રિમતા તેમજ પીએમ પોષણ યોજના અનુભવ ધરાવનારને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખ ઉમેદવારની ઉંમર છે 18 વર્ષથી ઓછી અને 58 વર્ષથી વધુ ધરાવતા હોવા ન જોઈએ. એટલે કે તમે 18થી 58 વર્ષની ઉંમર ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. પુરુષ ઉમેદવારો અથવા તો સ્ત્રી ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકશે. ફરજની વાત કરીએ તો ફરજો છે અહીંયા પીએમ પોષણ યોજનાનું સુચારુ સંચાલન માટેના રિપોર્ટ તૈયાર કરવા, તાલુકા કક્ષાએથી માહિતી મેળવવી, એકત્રીકરણ કરવું અને રાજ્ય કક્ષાએ રજૂ કરવા, ક્વાર્ટરલી પ્રોગ્રેસ રિપોર્ટ તૈયાર કરવા, રાજ્ય કક્ષાએ રજૂ કરવા, માસિક પત્રકો જેમાં લાભાર્થી ખર્ચ, દૂધ, સુખડી મહેકમને લગતા માહિતી તૈયાર કરવી તેમજ પીએમ પોષણ યોજનાની અંગેની કામ જે સોંપવામાં આવતી તમામ કામગીરી તેમજ જિલ્લા પુરવઠા અધિકારી પીએમ પોષણ યોજના રાજકોટ દ્વારા સોંપવામાં આવે તે પીએમ પોષણ યોજનાની તમામ કામગીરી કરવાની રહેશે. ત્યારબાદ તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની વિવિધ જગ્યા છે, તેના માટેની માહિતી આપેલી છે. જેમાં લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી graduate in home science, food and nutrition અથવા તો સાયન્સની ડિગ્રી ધરાવતા હોય, એટલે કે બીએસસીની ડિગ્રી ધરાવતા હોય તેવા ઉમેદવારો પણ અહીં અરજી કરી શકશે. ઉમેદવારના કોમ્પ્યુટર જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવામાં આવશે. અનુભવની વાત કરીએ તો 2થી 3 વર્ષનો વહીવટી કામગીરીનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર માટેની જગ્યા અંતર્ગત પીએમ પોષણ યોજનાના અનુભવ ધરાવનાર ઉમેદવારોને અહીં અગ્રિમતા આપવામાં આવશે, પ્રથમ અગ્રિમતા. વયમર્યાદાની વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવારની ઉંમર છે 18 વર્ષથી ઓછી અને 58 વર્ષથી વધુ હોવી ન જોઈએ, એટલે કે 18થી 58 વર્ષના ઉમેદવારો છે તે અહીંયા અરજી ફોર્મ ભરી શકશે. ફરજોની વાત કરીએ તો નાયબ મામલતદાર, કેળવણી નિરીક્ષક પીએમ પોષણ યોજનાની તમામ કામગીરી બજાવવાની રહેશે. પીએમ પોષણ યોજના, દૂધ સંજીવની યોજના, સુખડી, આદિજાતિ બાળાઓના વાલીઓને વિનામૂલ્યે અનાજ આપવાની જે યોજનાનું સુચારુ જે સંચાલન કરવાનું રહેશે મિત્રો, નિયંત્રણ કરવાનું રહેશે. પીએમ પોષણ યોજનાના કેન્દ્રોની તપાસણી કરવી, પીએમ પોષણ યોજનાના રિપોર્ટ તૈયાર કરવા અને જિલ્લા કક્ષાએ રજૂ કરવાના રહેશે. માસિક પત્રકો, લાભાર્થી ખર્ચ, દૂધ, સુખડી મહેકમને લગતા પત્રકો, માનદ વેતન ધારકો અંગેની માહિતી વગેરે તૈયાર કરવાની રહેશે. પીએમ પોષણ યોજના અંગેની સોંપવામાં આવેલી તમામ કામગીરી કરવાની રહેશે. તેમજ જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજના રાજકોટ દ્વારા સોંપવામાં આવે તે પીએમ પોષણ યોજનાની તમામ કામગીરી કરવાની રહેશે. આ જગ્યાઓ એટલે કે તાલુકા કક્ષાએ આવેલી તાલુકા એમડીએમ સુપરવાઇઝર તેમજ પ્રોજેક્ટ કોર્ડિનેટર માટે જિલ્લા કક્ષાની જે જગ્યાઓ માટેની પસંદગી યાદી કલેક્ટર કચેરીના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજના રાજકોટ દ્વારા લેખિત અથવા તો ઈમેલ દ્વારા જણાવવામાં આવશે. તો આથી મિત્રો, રાજકોટ જિલ્લા માટે 13 જગ્યા અંતર્ગત આવેલી ભરતી માટેની જાહેરાતની સંપૂર્ણ માહિતી. ફોર્મ ભરવામાં મિત્રો ખાસ ધ્યાન રાખજો. તમે જોઈ શકો છો, અહીંયા જે પણ માહિતી આપેલી છે તે સાચી માહિતી તેમજ સુવાચ્ય અક્ષરોમાં લખવાની રહેશે. જેમ કે ખાસ મોબાઈલ નંબર તેમજ ઈમેલ આઈડી છે તે ખાસ અહીંયા દર્શાવવાનો રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.